તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ મારા તરફથી સૌને. તો હું જામ છું, સવારે નવ વાગી ગયા, અમે ગાડીમાં બે નીકળી ગયા છે ગાઈસ કામ પર. તો આપ જોઈ શકો છો. તો ગાઈસ, આજે તો અમારી હાલત ખરાબ થઈ જવાની છે, કેમ કે કામ એવું છે. તો અમે રસ્તામાં જો કઠોર ગામ આવી ચૂક્યા છે, આપ જોઈ શકો છો. તમે રસ્તામાં જ છે મિત્રો. કઠોર ગામથી નીકળી ગયા, હવે કઠોર સ્કૂલે પહોંચી ગયા છે ગાઈસ. આપ સ્કૂલ જોઈ શકો છો. તો વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, અમે કઠોર ગામથી પણ નીકળી ગયા છે, આ બાજુ જોઈ શકશો હશો તમે. તો મિત્રો, વિડીયોમાં જોજો. આપણે રંગોલી ચોકડી પાસે પહોંચવાની તૈયારી છે ગાઈસ. આ તાજમહેલ તો તમે જોયા હશો, આ રંગોલી ચોકડી પાસેનો તાજમહેલ છે ગાઈસ. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ કર કરી દેવાનું. તો ગાઈસ, હમ ફાઇનલી રંગોલી ચોકડીએ પહોંચવાના, જોઈ શકો છો. અમે રંગોલી ચોકડીએ પહોંચી ગયા છે. તો હમણાં રસ્તામાંથી યુ ટર્ન મારી દઈએ તો સીધા ઉમરા ગોઠણવાળો રસ્તો અમે પકડી લીધો છે મિત્રો. તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, અમે ઉમરા ગોઠણવાળા રસ્તે પર ચડી ચૂક્યા છે. તો આ જુઓ કેટલો મજાનો નજારો છે ગાઈસ. તો મિત્રો, આ જુઓ ઉમરા ગોઠણનો રસ્તો મિત્રો બહુ જ ખરાબ છે. આ બધી બિલ્ડિંગો બની ગઈ જુઓ. તો જેમ બને તેમ મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આવા વિડીયો આવતા રહેશે મારી ચેનલ પર. તો ગાઈસ, આ જુઓ મોલ. પહેલાં આવા મોલ હતા નહીં, હમણાં હમણાં બની ચૂક્યા છે. તો મિત્રો, બાજુ આ છોકરી પણ જાય છે.
તો મિત્રો, આવો નજારો જોવા માટે મને સપોર્ટ કરતા રહેજો. આ છે નાવાનો વોટરપ્રૂફ બ્રિજ પાસે અને અમે પહોંચી ચૂક્યા છે ગાઈસ ફાઇનલી. એનો ગેટ દેખાય, ત્યાંથી અમારે અંદર જવાનું. તો મિત્રો, આ બીમ ચડાવવામાં અમારી તો હાલત ખરાબ થઈ હતી, કેમ કે તે બી અમે ફાઇનલી ચડાવી લીધો બીમ. કેમ કે બીમ ચડાવતી વખતે વીડિયો શૂટિંગ નહીં થાય એટલા માટે બી ઉપર ચડાવીને વીડિયો શૂટિંગ કરેલું છે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.